ભુજ તાલુકાના કેરા ખાતે એલ.એન.એમ. લાયન્સ હોસ્પિટલ દ્વારા કરાયું મીટીંગનું આયોજન. કેરા ખાતે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ કેરા લુહારવાડી મધ્યે સાંજે સાતથી નવ વાગ્યા સુધી ભુજની એલ.એન.એમ. લાયન્સ હોસ્પિટલ દ્વારા મીટિંગનું આયોજન કરાયું હતું, જેમાં લોકોને ભુજના ધક્કા ના ખાવા પડે તે માટે હવે કેરામાં જ દર્દીઓને સગવડ મળી રહે તે હેતુથી કેરા ખાતે સેટેલાઇટ સેન્ટર ચાલુ કરવાનું આયોજન કરાયું હતું, જેથી લોકોને અહીંથી જ મેડિકલને લગતી વસ્તુઓ મળી શકે તેવું હોસ્પિટલના ચેરમેન ભરતભાઈ મહેતાએ જણાવ્યું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે લાયન્સ હોસ્પિટલ અને દાતાશ્રીઓ દ્વારા અત્યાર સુધીમાં બે લાખ દસ હજાર જેટલા ડાયાલિસિસ અને બેતાલીસ હજાર આંખના ઓપરેશન કરાયા છે. સાથે વીસ વર્ષથી કિડનીના દર્દીઓને મફત ડાયાલિસિસ સેવા અપાઈ રહી છે. સાથે નેત્ર કેમ્પ, મોતિયાના ઓપરેશન, દાંત ચકાસણી, જનરલ ઓપીડી, પેથોલોજી લેબોરેટરી, એમ્બ્યુલન્સની સેવાઓ, અન્ય સેવાભાવી કાર્ય પણ આ હોસ્પિટલ દ્વારા કરવામાં આવી રહ્યા છે. તે બિલકુલ નિઃશુલ્ક હોય છે તેવું હોસ્પિટલના ચેરમેન ભરતભાઈ મહેતાએ જણાવ્યું હતું. તો સાંભળીએ તેમના જ શબ્દોમાં. Report by Ravilal Hirani, Kera.
મારું નામ છે lion doctor Bharat Mehta, chairman, Bhuj Lions hospital. અમે આજે કેરા મધ્યે આવ્યા છીએ. કેરાની જનતા ભુજની અંદર વારંવાર પેશન્ટ માટે પલંગ, oxygen cylinder, oxygen concentrator, walker, ઘોડી, બેડ, ઉંમરલાયક વ્યક્તિઓને લેટ્રિન બાથરૂમના સાધનો વગેરે માટે નાની નાની ચીજ લેવા ભુજ સુધી ધક્કા ખાય છે. એ પાછા સરવાળે લાયન્સ ક્લબ ભુજ પાસે જ આવે છે. આ બધાનો અમારો રેકોર્ડ ચેક કરતાં અમને એવું લાગ્યું કે આ બધી વસ્તુની સગવડતાઓ કેરા મધ્યે જ આપણે શરૂ કરી દેવી જોઈએ વિનામૂલ્યે, તો કેરાના લોકોને કેરામાંથી જ આ બધી વસ્તુની સગવડતા મળી જાય અને ભુજ સુધી ધક્કા ન પડે. એના માટે અમે લાયન્સ હોસ્પિટલનું નાનકડું સેટેલાઇટ સેન્ટર શરૂ કરવા માગીએ છીએ. એનું અમે નામ આપ્યું છે Lions Club of Kera L N M hospital. આ સેટેલાઇટ સેન્ટર આ વિસ્તારના લોકોની સુખાકારીના કાર્યો કરશે અને આ સેટેલાઇટ સેન્ટરને સંભાળવા માટે લાયન્સ ક્લબની અમે સ્થાપના કરવા માગીએ છીએ. જે સ્થાપના કરવા અમે આજે અહીં આવ્યા છીએ. અમને ખૂબ આનંદ છે અને ગૌરવ છે કે આ શહેરના આજે સોએક વ્યક્તિઓ આ કાર્યક્રમમાં અમારી સાથે જોડાયા છે. એ પૈકી જે ક્લબની શરૂઆત કરવી છે એવા ત્રીસેક વ્યક્તિઓ સ્વૈચ્છિક રીતે આ સંસ્થામાં જોડાયા છે અને અન્ય વ્યક્તિઓ પણ સંસ્થામાં જોડાવાની તત્પરતા દાખવે છે. અમને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે કે ટૂંક સમયની અંદર આ ક્લબ કેરા મધ્યે ખૂબ સારી રીતે કાર્ય કાર્યરત થશે અને આ વિસ્તારને આજુબાજુના ગામડાના તમામ લોકોને આ સુખા સુખાકારી મેડિકલ ઇક્વિપમેન્ટની સુવિધાઓ પૂરી પાડશે. ધન્યવાદ.